Bharuch ના અંકલેશ્વરમાં વાલીયા રોડ પર કોસમાડી નજીક એક અકસ્માત સર્જાયો. ટ્રિપલ વાહન અકસ્માતમાં એક વ્યક્તિ જીવતો ભૂંજાયો. ટ્રક, ઓટો રિક્ષા અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો. રિક્ષામાં એક વ્યક્તિ જીવતો સળગી ગયો હોવાના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. અકસ્માતમાં પાંચ લોકોને ઈજાઓ પહોંચ્યાના પણ અહેવાલ મળ્યા છે. અકસ્માત જે સર્જાયો, અચાનક જ આ ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો અને તેને કારણે રિક્ષા ભડકે બળવા લાગી. રિક્ષામાં બેઠેલો એક વ્યક્તિ જીવતો જ ભૂંજાઈ ગયો, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તાત્કાલિક આ અંગે ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી. આસપાસથી સ્થાનિકો પણ દોડી આવ્યા અને પાણીનો મારો ચલાવી રિક્ષામાં લાગેલી આગને કાબૂમાં લીધી. જોકે આગ કાબૂમાં આવે તે પહેલા એક વ્યક્તિ જીવતો ભૂંજાઈ ગયો હતો. અકસ્માતમાં પાંચ લોકોને ઈજાઓ પહોંચી, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ટ્રક, ઓટો રિક્ષા અને એક બાઇક વચ્ચે અકસ્માત સર્જાયું હતું અને ત્રણ વાહનોના સર્જાયેલા અકસ્માતના સીસીટીવી પણ સામે આવ્યા છે. જે દ્રશ્યો સામે આવ્યા છે, અકસ્માત જે સર્જાયો હતો બાઇક, રિક્ષા અને ટ્રક વચ્ચેનો. ટ્રકની પાછળ રિક્ષાની ટક્કર થઈ અને અચાનક જ રિક્ષામાં જ્વાળાઓ દેખાવા લાગી. તાત્કાલિક લોકો દોડી આવ્યા અને પ્રયાસ કર્યો આગને બુઝાવવાનો. જોકે આગ બુઝાવે તે પહેલા એક વ્યક્તિ અંદર જીવતો ભૂંજાઈ ગયો તેવા અહેવાલ પ્રાપ્ત થયા છે. તાત્કાલિક ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા દિનેશ મકવાણા. દિનેશ, આજે અકસ્માત સર્જાયો અને રિક્ષામાં બેઠેલો વ્યક્તિ જીવતો ભૂંજાયો છે, શું વધુ વિગતો પ્રાપ્ત થઈ?
અંકલેશ્વર વાલિયા રોડ ઉપર કોસમડી નજીક એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. ટ્રિપલ વાહન અકસ્માતમાં એક વ્યક્તિ જીવતો સળગી રહ્યો છે તેવા ઘટના સામે આવી છે. સાથે સાથે જે અકસ્માત સર્જાયો છે તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાં જે અકસ્માત બાદ રિક્ષા જે આગની લપેટમાં આવે છે અને આગની લપેટમાં આવેલી રિક્ષામાંથી જે અંદર સવાર પેસેન્જરો છે પોતાનો જીવ બચાવીને ભાગી રહ્યા છે, પરંતુ એક વ્યક્તિ જે રિક્ષાની નીચે દબાઈ ગયો છે તે બહાર ન નીકળવાના કારણે, આગની લપેટમાં આવી આવી જવાના કારણે જીવતો સળગી ગયો છે તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. સમગ્ર ઘટનાને લઈને સ્થાનિકોના ટોળે ટોળા વળી ગયા હતા. આગની ઘટના બની હોવાના કારણે ફાયર ફાઈટરને જાણ કરવામાં આવી હતી. સ્થળ પર દોડાવી પાણી માળો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ કર્યા છે, પરંતુ અકસ્માતની ઘટનાને લઈને સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાઈ ગયો છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.